નમસ્તે મિત્રો, આજે આપણે પચીસ જેટલા સ્વસ્થ રહેવાના દેશી તથા આયુર્વેદિક ઉપાયો જોઈશું. નંબર એક, પાણી હંમેશા નીચે બેસીને અને એક એક ઘૂંટડો ભરીને પીવું જોઈએ. ઊભા રહીને પાણી પીવાથી સાંધાના દુખાવાની સમસ્યા થઈ શકે છે. નંબર બે, અઠવાડિયામાં એકવાર લીમડાના ચાર પાંચ કૂણા પાન ચાવીને ખાવાથી લોહી શુદ્ધ થાય છે અને ચામડીના રોગો દૂર રહે છે. નંબર ત્રણ, રસોડામાં ક્યારેય પણ પ્લાસ્ટિકના વાસણો કે બોટલનો ઉપયોગ ન કરવો. તે ગરમ ખોરાક સાથે ભળતા કેન્સર જેવા રોગોનું કારણ બની શકે છે. નંબર ચાર, સવારે ઉઠ્યા પછી સૌથી પહેલા લીલા ઘાસ અથવા કુદરતી દ્રશ્યો જોવાથી આંખોની રોશની વધે છે અને મન પ્રફુલ્લિત રહે છે. નંબર પાંચ, બેસતી વખતે કે કામ કરતી વખતે કમર અને કરોડરજ્જુ હંમેશા સીધી રાખવી. તેનાથી શરીરમાં ઊર્જાનો પ્રવાહ જળવાઈ રહે છે. નંબર છ, પેટમાં ગેસ કે આફરો ચડ્યો હોય ત્યારે ચપટી હિંગને હુંફાળા પાણી સાથે લેવાથી તરત જ રાહત મળે છે. નંબર સાત, ફળોને હંમેશા જમતા પહેલા અથવા ખાલી પેટે ખાવા જોઈએ. જમ્યા પછી તરત ફળો ખાવાથી તે પેટમાં એસિડ પેદા કરી શકે છે. નંબર આઠ, દાંત અને પેઢાને મજબૂત રાખવા માટે અઠવાડિયામાં બે વાર તલના તેલના કોગળા કરવા જોઈએ. નંબર નવ, રોજ સવારે દસથી પંદર મિનિટ કુમળા સૂર્યપ્રકાશમાં બેસવું જોઈએ, જે વિટામિન ડી મેળવવાનો શ્રેષ્ઠ અને કુદરતી રસ્તો છે. નંબર દસ, રાત્રિનું ભોજન હંમેશા હલકું રાખવું, જેમ કે મગની ખીચડી અથવા ગરમ સૂપ, જેથી પાચનતંત્ર પર બોજો ન પડે. નંબર અગિયાર, મેંદામાંથી બનેલી વસ્તુઓ જેવી કે બિસ્કિટ, પાઉં કે પીઝા ખાવાનું ટાળવું, કારણ કે તે આંતરડામાં ચોંટી જાય છે. નંબર બાર, જો મુસાફરી દરમિયાન ઉલટી કે ચક્કર જેવું લાગે તો મોઢામાં આદુનો નાનો ટુકડો રાખવાથી રાહત મળે છે. નંબર તેર, કાન સાફ કરવા માટે ક્યારેય અણીદાર વસ્તુઓ કે દીવાસળીનો ઉપયોગ ન કરવો. તે કાનના પડદાને નુકસાન પહોંચાડી શકે છે. નંબર ચૌદ, તાંબાના વાસણમાં ક્યારેય દૂધ કે દહીં ના રાખવું, કારણ કે તાંબુ દૂધ સાથે પ્રતિક્રિયા કરીને ઝેરી બની શકે છે. નંબર પંદર, બદામ કે અખરોટ જેવા ડ્રાયફ્રૂટ્સને હંમેશા આખી રાત પલાળીને જ ખાવા જોઈએ, જેથી તેની ગરમી નીકળી જાય અને તે પચવામાં સરળ રહે. નંબર સોળ, લાલ મરચાને બદલે રસોઈમાં કાળા મરી કે લીલા મરચાંનો ઉપયોગ કરવો, જે પાચન માટે વધારે સારા છે. નંબર સત્તર, રસોઈમાં એલ્યુમિનિયમના વાસણોને બદલે લોખંડની કઢાઈ કે માટીના વાસણોનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો. નંબર અઢાર, દહીંમાં ક્યારેય પણ ખાંડ ન નાખવી. તેના બદલે દેશી ગોળ, મધ કે સિંધવ મીઠું નાખીને ખાવું જોઈએ. નંબર વીસ, મધને ક્યારેય ગરમ ચા કે ઉકળતા પાણીમાં ન નાખવું. આયુર્વેદ મુજબ ગરમ મધ શરીર માટે નુકસાનકારક છે.
નંબર એકવીસ. માનસિક શાંતિ અને એકાગ્રતા વધારવા માટે દરરોજ દસ મિનિટ મૌન પાળવાની અથવા ધ્યાન કરવાની ટેવ પાડવી. નંબર બાવીસ. રાત્રે જમ્યા પછી તરત સૂઈ ન જવું, પણ ઓછામાં ઓછા સો ડગલા ચાલવું જોઈએ. નંબર ત્રેવીસ. ફળોનો રસ પીવાને બદલે આખા ફળો ખાવાનો આગ્રહ રાખવો, જેથી શરીરને પૂરતા પ્રમાણમાં ફાઇબર મળી રહે. નંબર ચોવીસ. દરેક ભોજન પછી મોઢામાં પાણી ભરીને કોગળા કરવા જોઈએ, જેથી દાંતમાં ભરાયેલો ખોરાક નીકળી જાય અને સડો ન થાય. નંબર પચીસ. સ્નાન કર્યા પછી ત્વચા પર કેમિકલયુક્ત લોશનને બદલે નાળિયેર તેલ લગાવવું. તે ઉત્તમ નેચરલ મોઇશ્ચરાઇઝર છે. જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ દેશી અને આયુર્વેદિક સ્વાસ્થ્ય ઉપાયો જાણવા માટે અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે અમે અવનવાર આવા વિડિયો તમારા માટે લાવતા રહીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.